નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સફારી પાર્કમાં વરુના બચ્ચાઓના મોત. ધારી નજીક આંબરડી સફારી પાર્ક આવેલ છે. અહીં થોડા સમય પહેલા જ લુપ્ત થતી પ્રજાતિના વરુ લાવવામાં આવ્યા હતા. હાલમાં માદા વરુએ પાંચ બચ્ચાઓને જન્મ આપ્યો છે. આ તમામ બચ્ચાના મોત થયા છે, જેને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. સરકાર વરુની પ્રજાતિ વધારવા માંગે છે. આંબરડીમાં લવાયેલા વરુ જૂનાગઢ સક્કરબાગના બ્રીડિંગ સેન્ટરમાંથી લવાયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીપ ફેકને લઈને રશ્મિકાએ આપી છે પ્રતિક્રિયા. હિરોઈન રશ્મિકા મંદાના ફરી એકવાર ડીપ ફેક વીડિયો વિશે વાત કરી હતી. તેમણે કહ્યું છે કે આવા વિડીયોથી ઘણો તણાવ થાય છે અને તેણે લોકોમાં જાગૃતિ લાવવા માટે ડીપ ફેક વિડીયોનો જવાબ આપ્યો હતો. તેણે કહ્યું છે કે જો કોલેજના વિદ્યાર્થીઓ સાથે આવું કંઈક થઈ થશે તો તેનું શું થશે તેનો ડર હતો અને તેણે હિંમત આપવા માટે પ્રતિક્રિયા આપી હતી. તેનો ડીપ ફેક વીડિયો બનાવનાર આરોપીને પોલીસે તાજેતરમાં જ ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલમાં એક કિસ્સો સામે આવ્યો છે, જ્યારે સચિન કારમાં જઈ રહ્યા હતા. તેમણે રસ્તા પર એમઆઈની તેંડુલકરના નામની જર્સી પહેરીને સ્કૂટર ચલાવતા એક વ્યક્તિને જોયો. થોડે દૂર સચિનની કારે તેનો પીછો કર્યો. પછી તેને પૂછ્યું કે એરપોર્ટ ક્યાંથી જવાનું છે. જ્યારે તે વ્યક્તિને ખબર પડી કે કારમાં સચિન છે, ત્યારે ફેન્સની ખુશીનો પાર ન રહ્યો. સચિને વીડિયો ટ્વીટ કરીને લખ્યું, મારા પ્રશંસકોનો મારા માટે પ્રેમ જોઈને મારું હૃદય ખુશીથી ભરાઈ ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ બસમાં ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો છે. હરદોઈમાં ઉત્તર પ્રદેશ રોડવેઝની બસ ચલાવતી વખતે ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો હતો. છાતીમાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફ થવાને કારણે તેમણે બસને રસ્તાની બાજુમાં રોકી દીધી હતી. ડ્રાઈવર માનસિંહની સતર્કતાથી ચાલીસ પ્રવાસીઓના જીવ બચી ગયા છે. આ પછી ડ્રાઈવરને મેડિકલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.